નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં નવા બસ પોર્ટ ઉપર વતનમાં જવા મજૂરોનો જમાવડો. એસટી વિભાગે જરૂર પડે વધુ એસટી બસ ચલાવવાની વાત કરી. ભુજમાં નવા બસ પોર્ટ ઉપર આજે અને છેલ્લા ત્રણ દિવસથી બારાતરુ એટલે કે આદિવાસી વિસ્તારમાંથી આવતા મજૂરો પોતાના ઘરે ગોધરા વગેરે પાછા ફરી રહ્યા છે. kutch સરહદી વિસ્તારમાં ઉદ્યોગોમાં કામ કરતા આ મજૂરો પરિવાર સહિત પોતાને ગામ જવા માટે bhuj એસટી પોર્ટ ઉપર જોવા મળ્યા હતા. આ અંગે એસટીના ડેપો મેનેજરે જણાવ્યું કે
P G Kumpavat, depot manager, Bhuj. અ, ગઈકાલથી અમારે ધ્યાનમાં આવ્યું કે લોકો મજૂરો પોતાના વતન તરફ થોડા થોડા પ્રયાણ કરી રહ્યા છે. આમ પરિસ્થિતિ એમ તો અમારા વોચમાં જ છે. ગઈકાલે બી અમે એક્સ્ટ્રા બસ મૂકી હતી. અત્યારે અમારે બ- બસો જે છે એમાં બધાનું એમનો સમાવેશ થઈ જાય છે, પણ એવી કોઈ બાબત આવે ધ્યાને તો સો ટકા એક્સ્ટ્રાનું આયોજન રાખતા હોઈએ છીએ. હા, સો ટકામાં જેવી ડિમાન્ડ એવું આવે જે પેલું રહી જાય તો અમે એવું ગોઠવતા જ હોઈએ છીએ. જનરલી રિઝર્વેશન બાજુ અ, પોતાનું સિક્યોર કરતા હોય છે સીટો. રિઝર્વેશનમાં થોડોક રસ હોય છે અને પોતાના વતન તરફ જવા માટે કાઉન્ટર બુકિંગ કરતા હોય છે આ લોકો.
જોઈ.
એટલે સફાઈમાં સવારથી અને સાંજે અ, આખી રાતનું ભેગું થયું કાઢતા હોય છે, પણ એમનો એલર્ટ મોડ ઉપર રાખેલા છે. એટલું બધું લોકો આવતા હોય ગામડાના, એટલે એમને બિચારા થોડાક અબૂજ હોય, ગામડાના હોય, ગુજરાત પંચમહાલના, એના કારણે થોડું હોય છે, પણ એમની સફાઈ કરાવતા હોય.
પણ એ તો સતત સફાઈની પ્રક્રિયા ચાલતી જ હોવી જોઈએ.
એટલે ભેગી થાય એટલે ભેગી થઈને તરત નિકાલ કરતા હોય છે. એના બાબતે અમે એલર્ટ બી રહીએ છીએ.
મને એવું લાગે છે ઓવરઓલ જે સતત થવું જોઈએ.
થોડુંક વિશેષ ધ્યાન આ- આવી પરિસ્થિતિ વિશેષ ધ્યાન આપવા અમે કન્સર્ન સો ટકા કહીશું.
અને અને આ ટ્રાફિક પણ અહીંયા કને રોકાયેલો જણાય છે મેઇન રોડ ઉપર ને આ.
મેઇન રોડ ઉપર તો શું છે, અત્યારે બધું બજાર બંધ છે, એના કારણે બધા બસ સ્ટેશન બાજુ આવતા હોય છે. માહોલ આમ અજુગતું શું છે, કંઈ નવીનતા જેવું. બાકી નોર્મલ ટ્રાફિક આમાં કંટ્રોલમાં જ છે.
આમ એસટી જરૂર પડે તો અને વધારે ટ્રાફિક હશે તો વધારાની એસટી બસ સેવામાં મૂકશે તેમ જણાવવામાં આવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.